Hello students, Yogi Education Gujarat YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. બાળકો, આજે આપણે જોઈશું ધોરણ 4 વિષય અંગ્રેજી chapter number 4 I love my family સ્વ અધ્યયન પોથીમાં સંપૂર્ણ સોલ્યુશન. તો ખાસ તમે જોઈ શકો છો, let's practice poem comprehension છે, વોકેબ્યુલરી છે, ઇન્વર્ઝન છે, રીડિંગ કોમ્પ્રિહેન્શન, ફેમિલી ઇન્ટ્રોડક્શન. તો જોઈએ હવે આ જ પ્રમાણે અહીં activity 1 read and complete the poem માટે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું અહીં. This is my grandpa, he loves gardening. This is my grandma, she loves planting. This is my papa, he loves watering. This is my mummy, she loves cleaning. તો અહીં this is my uncle, he loves teaching. This is my sister, she loves painting. This is my happy family. આગળ જોઈએ મેચ એ અને મેચ એ વિથ બી. તો અહીં જે એ વિભાગ છે એમાં બી વિભાગ સાથે આપણે જોડકા જોડવાનું છે. ગ્રાન્ડપા તો grandma, brother, sister, uncle, aunty. Next જોઈએ read the poem in the activity 1 and answer the question. તો અહીં જે પોએમ જે છે આ પોએમમાંથી જે ક્વેશ્ચન પૂછવામાં છે એમાં આપણે આન્સરો લખવાના છે. Who loves gardening? તો grandpa loves gardening. What does mummy love? તો mummy loves cleaning. Do you water the plant daily? Yes, I do water the plant daily. Next way, read the given paragraph and answer the question. આજે પેરેગ્રાફ રીડ કરવાનું છે. An older farmer had a four son. The son always kept quarreling. He was not happy with them. He was worried. One day the farmer called his son. He gave them a bundle of stick. તો અહીં જે ખેડૂત છે એમના ચાર દીકરાઓ છે, ઓકે, અને ઓલ સન્સ કીપ્ટ ક્વારલિંગ, એ લોકો ઝઘડાખોર છે. ઓકે, તો જોઈએ આપણે ક્વેશ્ચન હવે અને એમના answer. Who had a four sons? તો an old farmer had a four sons. Is a quarreling a good thing? No, quarreling is a not good thing. Give the synonym of quarreling. તો અહીં સમાનાર્થી શબ્દ જે ક્વારલિંગ એમના માટે શું છે? સમાનાર્થી શબ્દ ફાઇટનિંગ. નેક્સ્ટ જોઈએ ફાઇન્ડ આઉટ ઓપોઝિટ વર્ડ, વિરુદ્ધાર્થી શબ્દ શું છે? સેડનો happy. Next, do you quarrel with your friend? શું તમે તમારા મિત્રો સાથે ઝઘડો છો? તો નો.
I cannot quarrel with my friend. આગળ જોઈએ, Find the word given in the bracket. અહીં said, now, unity, old, happy, live, stick, hum, break, open. તો અહીં જે તમે જોઈ શકો છો, આ પ્રમાણે અહીં એબીસીડી આપવામાં છે ઓલ. તો આ શબ્દ જે છે એમને આ રીતે અંડરલાઈન બોક્સમાં મૂકવાના છે. તો તમે સ્ટુડન્ટ્સ અહીં મૂકી પણ શકો છો, આ પ્રમાણે મૂકવાનું રહેશે. નેક્સ્ટ જોઈએ, Read the paragraph given on page number 38 from the text book and answer the question. તો તમારા જે પેજ 38 પર આપવામાં આવ્યા છે ટેક્સ્ટ બુકમાં, એમના પરથી આન્સર ક્વેશ્ચન છે અહીં. તો who was the guru of Pandava? તો Guru Drona was the guru of Pandava. જે પાંડવો હતા, પાંડવોમાં જે યુધિષ્ઠિર, અર્જુન, સહદેવ, ભીમ, નકુલ, તો એમના જે ગુરુ કોણ હતા? કૌરવ અને પાંડવ. તો કૌરવમાં કોણ હતું સૌથી મોટો? દુર્યોધન. ઓકે, દુર્યોધન, દુશાસન જે છે કૌરવો હતા. તો એમના જે ગુરુ કોણ હતા? તો Guru Drona was the guru of Pandava. Where did Guru Drona keep the bird? Guru Drona keep the bird in the tree. જ્યારે પરીક્ષા લેવામાં આવે છે, કોણ બેસ્ટ છે, પાંડવો બેસ્ટ છે કે કૌરવો બેસ્ટ છે, કોઈ પણ ધનુર્ધર કોણ બેસ્ટ છે, તો ત્યારે શું કરે છે? Guru Drona keep the bird, એક બર્ડ મૂકે છે ઝાડ પર. આગળ જોઈએ, ગુરુ દ્રોણ વોઝ ખાલી જગ્યા વિથ અર્જુન્સ આન્સર. તો આન્સર, તો સાચો ઉત્તર શું થશે અહીં? Happy. Next four, Pandavas ask Arjun to shoot the bird eye. True yeah false? Pandava ask Arjun to shoot the bird's eye, તો ફોલ્સ છે. ઓપોઝિટ ઓફ યંગ, તો યંગનું ઓપોઝિટ, વિરુદ્ધાર્થી શું થાય છે? ઓલ્ડ. નેક્સ્ટ જોઈએ, Write about my family. તો અહીં I am Hiya, I am 8 year old, I study in class 4. Yogeshbhai is my father, he is a teacher. અહીં પ્રોફેશન જે પણ સ્ટુડન્ટ્સ, અહીં બાળકો તમારે પોતાના જે વિશે લખવાનું છે, તમારા ફાધરનું નામ, તમારા ફાધર શું કરે છે તે, તમારા મમ્મીનું નામ, તમે કયા ધોરણમાં ભણો છો, કેટલા એજના છો. તો અહીં Kinjal Ben is my mother, she is a teacher. I have brother, his name is Arya. આગળ Thakorbhai is my grandfather, દાદાનું નામ લખવાનું છે. Manjuben is my grandmother. We live together, we are happy family. I love my family. Next, write about my friend. તો અહીં ફ્રેન્ડ વિશે લખવાનું છે. અહીં પોતાનું નામ તમે લખીશો, અહીં મિત્રનું નામ. તો I am Yogesh. Shirish is my best friend. He is 8 year old. He study in my class. His favorite color is blue. His favorite fruit is apple. He like to play football. He wants to become teacher. He is a good English.
We are good friends. આ જ પ્રમાણે જોઈએ હવે આગળ activity 9, match A and with B. તો અહીં ટ્રી છે, ઝાડ છે, આ આંખનું ચિત્ર છે. આગળ જોઈએ, એરોનું ચિત્ર છે અહીં. આગળ જોઈએ તો આ બર્ડ છે. નેક્સ્ટ જોઈએ, study the picture and answer the question. તો અહીં જે પિક્ચર જે છે એ પિક્ચરના નીચે ક્વેશ્ચન આન્સર આપવાનું છે, એ લખવાનું છે. How many person are there in the picture? There are four person in the picture. What are they doing? તો they are eating. What is there in mother hand? તો મધરના હેન્ડમાં શું છે? તો fruit dish in the mother hand. આગળ જોઈએ, who wear hair band? કોણે હેર બેન્ડ પહેરેલા છે? તો અહીં આકૃતિ જે ચિત્રમાં પણ તમે જોઈ શકો છો, મધર એન્ડ એની ડોટરે બંને જે ગર્લ જે છે એમણે હેર બેન્ડ પહેરેલા છે. The girl and her mother wear hair. આગળ જોઈએ હવે next, do you like to go on picnic? Yes, I like to go on picnic. Who is sitting near the boy? The mother is sitting near the boy. Where do you like go on picnic? Where do you like to go on picnic? તો તમને ક્યાં જવાનું પિકનિકમાં પસંદ છે? At a garden, at a river bank, on a mountain. તો માઉન્ટેન. નેક્સ્ટ જોઈએ, study the picture on page number 41 from the text book and write the true or false. તો અહીં જે પેજ નંબર 41 આધારિત ટેક્સ્ટ બુકના અહીં ટ્રુ ફોલ્સ આપવામાં છે. જોઈએ, there is a cat under the table. તો અહીં ફોલ્સ છે. There are two chair in the room. True છે. There is a cat on a sofa. True છે. There is a small yellow suitcase on the table. False છે. There is a picture on the wall. True છે. The book shelf is in the corner. તો આ પણ ટ્રુ છે. જોઈએ આગળ, choose the correct answer from the bracket. તો where is the cat? તો આ પ્રમાણે ચિત્ર આધારિત તમે જોઈ શકો છો, કેટ ક્યાં છે? તો જે ટેબલ જે છે ટેબલની નીચે, એટલે કે under. The cat is under the table. Next જોઈએ, અહીં કેટ ક્યાં છે? તો જે ટબ જે છે ટબની અંદર છે. The cat is in the tub. Next, હવે કેટ ક્યાં છે? તો ટેબલ પર છે. તો the cat is on the table. જ્યારે ઉપર હોય અહીં તે પણ જોડાઈને સ્ટુડન્ટ્સ ખાસ ધ્યાનમાં રાખો, તો ઓન આવશે, અંદર છે તો ઇન આવશે, નીચે હોય તો અંડર આવશે. આગળ જોઈએ, હવે ચેરની નજીક છે. The cat is beside the chair. હવે જે પોટ જે છે પોટની પાછળ કોણ છે? બિલાડી છે. તો cat is behind the pot. અહીં તમે જોઈ શકો છો, આ બોક્સ જે છે બોક્સની ઉપર બિલાડી જમ્પ લગાવે છે. તો cat is jumping over the box. Next જોઈએ, unity is strength. Read the paragraph carefully and answer the question. Four cow live in a forest. They ate fresh grass in the jungle.
They were good friends. જે અહીં ચાર ગાય છે, ઓકે, જંગલમાં છે રહે છે ત્યાં. They ate, તે ખાય છે, ખાતા હતા જંગલમાં fresh grass. They were good friends, સારા મિત્રો છે ગાયો. They decide to stay together. The lion could not attack them. One day they fought with one another. Each one started to eat grass in different places. The lion saw each cow alone, so he decided to attack. The lion killed them one by one. Okay, તો ખાસ જે સ્ટ્રેન્થ અહીં, યુનિટી is a strength. એકતામાં શું? એકતામાં તાકાત હોય છે. પરંતુ અહીં ગાય જોઈ શકો છો, જે અલગ અલગ ઘાસ ચરવા જાય છે, પછી જે લાયન છે શું કરે છે? મારી નાખે છે એક એકને. જોઈએ આગળ ક્વેશ્ચનો હવે. How many cow live in a forest? How many cows live in a forest? તો four cow live in a forest. What did cow eat in the forest? શું ખાય છે ત્યાં? તો cow ate fresh grass in the forest. Who kill the cow? The lion kill the cows. આગળ જોઈએ, Arrange the jumble letter and make meaningful word. તો અહીં સાચી સ્પેલિંગ શું થશે? આ ફોરેસ્ટ છે, ગ્રાસ છે આગળ, unity, lion, ache and fresh. Choose the correct word from the bracket and fill in the blank. અહીં કઝિન, ગ્રાન્ડમધર, અંકલ, ગ્રાન્ડફાધર અને નાઇસ નીસ. ફાધર મધર, જે ફાધરના મધરને શું કહેવાય? ગ્રાન્ડમધર. મધર્સ બ્રધર, જે મધરના મમ્મીના ભાઈને શું કહેવાય? અંકલ. આગળ જોઈએ, ફાધર્સ ફાધર, પપ્પાના પપ્પાને grandfather. Uncle son, niece. My brother's daughter, cousin. Next જોઈએ આગળ હવે, Study the map and answer the question. અહીં રોહન્સ હોમ છે, પિઝા હાઉસ છે, ગ્રોસરી હાઉસ છે, સ્ટેશનરી શોપ છે, સેલી હાઉસ છે, એમજી રોડ છે, ડીજે રોડ છે, મોલ છે, school, park, JB Road, KJ Road, hospital, ice cream shop, Ben's house, restaurant, Nita's house. તો જોઈએ હવે ક્વેશ્ચનો. How many roads are there in the picture? તો there are four roads in the picture. What is there in the north of the school? There is a park in the north of the school. What is there near the Sally house? There is a grocery store near the Sally house. Is there a park near the school? So yes. How many houses are there in the map? There are four houses in the map. Next way 6. You are at the Rohan's home and you want to go to ice cream shop. Which road will you take? So I will take DJ Road. આગળ જોઈએ, Stationery shop is behind the pizza shop. True or false? તો ફોલ્સ છે. Where is the mall? તો mall is near the DJ Road. Next જોઈએ, Read the instruction and paste of the draw the picture. અહીં જે રીડ કરવાનું છે, સૌપ્રથમ તો instruction. A car in the east.
East. The star, a star in the west, balloon in the south, a butterfly in the north. તો સ્ટાર પૂર્વમાં છે, અહીં તમે પિક્ચર પણ અહીં લગાવી શકો સ્ટારનું. બટરફ્લાય ઉત્તરમાં છે, અહીં તમે પિક્ચર લગાવી શકો તો દોરી પણ શકો. કારનું પિક્ચર પશ્ચિમમાં છે અને દક્ષિણમાં શું છે? બલૂન. ઓકે, તો આ પ્રમાણે બલૂનનું પિક્ચર દોરી શકો. નેક્સ્ટ જોઈએ, use the given word and complete the dialogue. Use the given words and complete the dialogue. Sugar, problem, lemon juice, at the home, that's good. The father says, "Beta, your mummy is not at home. Will you prepare lemon juice for Dadi?" Dimply says, "Sure, Papa." Father says, "Less sugar." Dimply says, "I know, Papa. Dadi has a sugar problem." Father says, "That's good. You remember." Dimply says, "Yes, Papa." Next જોઈએ અહીં, match the picture with the proper word and colour them. તો અહીં જે પિક્ચર આપવામાં આવ્યા છે એ પિક્ચરમાં તમારે કલર કરવાનું છે અને સામે એ પિક્ચર આધારિત કોણ છે એ તમારે અહીં જોડકા જોડવાના છે. તો જોઈએ આપણે અહીં, તો આ ચિત્ર શાનું છે? ડોટરનું છે. અહીં ચિત્ર શાનું છે? ગ્રાન્ડફાધર છે. આગળ જોઈએ તો આ ફાધરનું ચિત્ર છે. આગળ જોઈએ આ મધર છે. નેક્સ્ટ સનનું ચિત્ર છે અને આ શાનું ચિત્ર છે? ગ્રાન્ડ મધરનું ચિત્ર છે. તો સ્ટુડન્ટ્સ, ખાસ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. મળીશું અમે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.